જે છે ને જે ઈ જ પાયો છે. પાયાનો જો બાપુ પાયો હા મજબૂત હોય ને તો જ મકાન ઊભું રહે, નકર ઊભું ન રહે. અમારે રાત ચમ ખૂટાડવી એમ અમને એમ થાય કે હવે આમાંથી છૂટવી સારું. સાજિંદાઓ બાપુ દિલથી વગાડે છે, સાજિંદામાં કઈ ઘટતું નથી. ઓળખો છો આપણે વિઠ્ઠલભાઈ કરણગઢ, મુનાભાઈ વ્યાસ બાળાથી સરસ મજાને તબલું બજાવે છે. બેન પધાર્યા છે ભાવનગર બાજુથી, ક્યાંક પહેલી મુલાકાત છે એમની, સારી સંતવાણી કરી. પણ એને બાપુ કલાકારને કંઈક દાદ મળે ને તો કંઈક, હું તો એમ કહું છું કલાકારના કાળજા નો ફાડી નાખ્યું આપણે. એવો સામે હાકલો હોય તો કલાકાર મરી ન જાય. એટલે માં ભગવતી શક્તિ એક કવિ એમ કે છે કે મધદરિયો હોય તોફાનમાં તેથી હૈયું રે નહીં હાથ, તેથી દેવીને કરજે યાદ સોરું એના વાંહે ગોતવા નીકળે ને તેથી માં ભગવતીને કોક વાર યાદ કરો. ઈ મધદરિયો એટલે પાણીનો દરિયો નહીં, આ સંસારના સાગરનો દરિયો હોય ને એમાં કદાચ દુઃખનું વાદળું જો સીડ્યું હોય ને તો માં ભગવતીને ઊંડાણથી યાદ કરજો તો બાપુ તમારું કાંડું પકડી લહેરાવ. આખા વિશ્વની, આખા બ્રહ્માંડની સૌરો મંડપ બાપુ છે ને છેલ્લે કર્યો, મહાધર્મનો પાઠ છેલ્લે જેસલને તોરલે કર્યો. પછી અત્યારે બધા વાતો કરે છે, બાકી જે ભગવાન કાંઈ છે નહીં, વાતો બધા ભલે કરતા હોય, આવી ઉઘાડી વાત કોઈ નહીં કરે. છેલ્લો પાઠ સતી તોરલ અને જાડેજાએ કર્યો અને એના ગુરુ મહારાજ દાદો ઉગમસિંહ બાપુ ગાદી ઉપર બેઠો તો એનું પ્રમાણ આપવું પડે, એમ નામ ન બેહી જવાય. શિવરો મંડપ જેને મહાધર્મની વાત કરું તમને કે જેથી મહાધર્મનો પાઠ માંડ્યો ને એ કચ્છમાં એક હરિજન સમાજમાં, દલિત સમાજ જેને કહેવાય કે એક ભગત થઈ ગયા, કર્મણ ભગત. આની એક વાત તમને નાની એવી કરી દઉં. એ કર્મણ ભગત છે ને મહાધર્મના અધિકારી હતા અને ઈ જ ગામમાં કર્મણ ભગતના ગામમાં ભવાયા રમવા આવ્યા. એ વખતે આ લાઇટનો જમાનો નહીં, બત્તીનો જમાનો નહીં, તેથી દીવીઓ કરતા, દીવીઓ જેને મસાલ કહેતા આપણે, મસાલ કહેતા એની હુતરની દીવીઓ બનાવે અને દીવીનું ઉંજવાળું કરીને રમતા. એમાં એ ગામમાં એ ભવાયા રમવા આવ્યા અને એમાં એક લખીરામ કરીને નાયક અને એનો હુતરનો હુતર લેવા જવાનો વારો અને હુતર લેવા માટે હરિજન વાસમાં જવાનો. એટલે એના નાયકે કીધું કે લખીરામ તારો વારો છે, તું હરિજન વાસમાં જઈને હુતર લઈ આય, આપણે મોડું થાય. હવે કર્મના ભગતની ડેલીએ ભાઈ નાયક જાય છે અને બાયણું બંધ છે અને બાયણું ખખડાયું. અંદર મહાધર્મનો સત્સંગ હાલે છે, મહાધર્મનો પાઠ છે.
એમાંથી ઊભું થવાય નહીં. ઓલો બાર ડેલી ખખડાવે છે. કર્મણ ભગત વિચાર કરે, ઓલો અહીંયા રાહ જોવે છે કે કર્મણ ભગત બારણું ઉઘાડો, મારે મોડું થાય છે. કર્મણ ભગત કે આ હારો જાશે નહીં, આમાંથી ઊભું થવાય નહીં. બાપુ, મહાધર્મની શક્તિ શું હોઈ શકે એની વાત કરું છું તમને. એ એમ નામ બેઠા બેઠા એને એમ થયું કે આ બારણું ઉઘાડ્યા, આ ખખડાયા વગરનો રહેશે નહીં. એટલે અહીંયા બેઠા બેઠા એને ઘરમાં લાંબો હાથ કરી અને જ્યાં હુતરનો દડો પડ્યો હતો ત્યાંથી હુતર લઈ અને આમ બારણે બાપુ બારણું ઉઘાડ્યા વગર દિવાલ હોરો હાથ કરી અને હોડો એ હુતર આપ્યું. એ દિવાલમાંથી હોરો હાથ કાઢ્યો અને લખીરામ રામ જોવે છે કે કોઈ નથી અને હાથ આવ્યો ક્યાંથી? એ દડો હાથમાં લઈ અને પછી એમ કે છે કે આ જે હોય પણ આના મોઢાના નહીં પણ આના ચરણના દર્શન કર્યા સિવાય મારે જાવું નથી આજે. જો આવી લાગી જાવી જોવે, અહીં બેઠા હોય કે આપણે હું કામ આવ્યા છીએ ને જે ન બોલીએ કે તો આપણને શું લાગવાની? ઈ કે રમવાનું મોડું થવું હોય તો ભલે થાય, મારો નાયક કાઢી મૂકવો હોય તો ભલે કાઢી મૂકે, બાકી આના દર્શન કર્યા વગર હવે મારે જાવું નથી. અને પછી કર્મણ ભગત કહે છે કે તારે દર્શન કરવા હોય ને તો ચાર વાગ્યા સુધી ઊભું રહેવું પડશે. એ ચાર વાગે બારણું ઉઘાડ્યું અને ચરણમાં લાકડી પડી પીડ્યો અને કીધું કે ભગત મને આ માર્ગ બતાવો. તો કે આ માર્ગ એટલો બધો હેલો નથી, આ તમે વે ભજવો છો ને એ ભજવી લ્યો ને બધાય વે જેદી ભજવી લ્યો ને પછી એક વે જેદી ભજવવાની ઈચ્છા થાય તેથી વી આવજો. એક વે ભજવવાનો એટલે આ બધા અત્યારે જે આપણે બેઠા છીએ ને આ બધા આપણા વેહમાં છે બધા. આ દરબાર ને કોળી ને ભરવાડ ને રબારી ને હરિજન ને ગઢવી ને ચારણ ને આ બધા વે મટી જાય પછીની વાત. બધા આખી દુનિયા બાયું ચડાવે છે, કોની હારે વાત કરવી? હું દરબાર ને હું કોળી ને હું રબારી ને બધા એમ વળ જ કાંઈ નકરા. ને કે હું તો એક જ વાત કરું છું કે અઢારે વણમાંથી એક એક ને બોલાવો અને આમ હોડીમાં બેહારો અને હોડી દરિયામાં વેતી કરો ને એક ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની બધા હરખી જ મહેનત કરે, શું કામ બુડે છે? હવે બુડે પછી એક થવું તે પેલા એક થાવ ને આ વે મૂકવાનો છે. એ કે ભગત આ માર્ગ એટલો હેલો નથી, તમે વિયા જાઓ અને આ ખેલ ભજવો. એ કે હવે મારે ખેલ ભજવવાનો થતો નથી, હવે મારે આ એક જ ખેલ ભજવવો છે, તમે મને માર્ગ બતાવો.
તો કે એક કામ કરો કે શું કે આજનો દી રમી આવો અને તમારા નાયકને ના પાડતા આવજો કે હવે મારે રમવું નથી. એ ભાઈ રમવા ગયા અને નાયકને કીધું કે ભાઈ જો હું આજ રમી લઉં, મારી બદલીમાં તારે જેને રાખવો એને રાખી લેજે, બાકી હવે પછી આપણે વે પહેરવાનો છે નહીં. એ કે કેમ? કે ના બસ નથી રમવું હવે. કે પણ એનું કારણ તો હશે ને. તો કે હું રમતો રમતો તને એક કડી ગઈશ ને એમાં તને બધી સમજણ પડી જાય છે. અને પડમાં ઉતર્યો આમ, અને પડમાં ઉતરીને બાપુ એને એક કડી ગાઈ હતી. બેની મને વર્તાણી આનંદ લીલા લહેર, મને ભીતર સદગુરુ મળ્યા. બાપુ એક જ વાણીમાં બાપુ એને નક્કી થઈ ગયું, રામ મને મારો ભીતર સદગુરુ મળી ગયો, હવે મારે આ વે ભજવવાના નથી. એ રાત રમી અને આવ્યો અને ભગતને પાસે, કર્મણ ભગત પાસે આવીને કીધું કે હવે હું મૂકીને આવ્યો અને મને હવે આ માર્ગ બતાવો. કે એમ એટલી વારમાં ન પતી જાય. એ પંદર દી અહીંયા રોકાણા અને એક દિવસનો સમય ને હવારમાં ડેલી કોક મીડું ખખડાવા, એટલે લખીરામે બારણું ખોલ્યું, આઠ દસ જણા હાથમાં શ્રીફળ લઈને ઊભા છે. એ કે કર્મણ ભગત ક્યાં? તો કે એ તો હુતા છે હજી. કે જગાડો જગાડો, અમારે નાળિયેર વધેરવા છે દરિયા પીરને. પેલો વિચાર કરે કે શું છે આ, શેની માનતા, શું નાળિયેર વધેરવાના? અને ધાબળો ઓઢેલો હતો ને કર્મણ ભગતનો, એમાંથી બાપુ એ લખીરામે ધાબળો ખેંચ્યો, ધાબળો ખેંચ્યો અને કર્મણ ભગતના વહામાં સોડે સોડા નીકળી ગયેલા, લોહી જુહાણ લખી ગયેલો ભાઈ. લખીરામ વિચાર કરે છે કે આ બાપુ ક્યાં ગયા હતા રાતે? આ મેં તો ક્યાંય ભાળ્યા નહોતા ને આમના કોણે માર્યા? કર્મણ ભગતને કહે છે કે બાપુ આ શું થયું? એ કે એ આવ્યા એમને જ પૂછ ને. એ કે આ છે શું બધું? એ કે અમે દરિયામાં વાણ લઈને વિયા આવતા હતા અને વાણમાં બાપુ હેઠે ગાબડું પડ્યું ને અમે એને પાણી માલપા ભરાવા માંડ્યું ને તેથી અમે કર્મણ ભગતની માનતા રાખી હતી કે અમારું હોડું જો કાંઠે પૂગી જાય તો નાળિયેર વધેરા સિવાય અમે અન્ન કે પાણી લેવું નહીં. અને તેથી કર્મણ ભગત કહે છે કે ઈ રાતે એને મને હાકલ કરીને તેથી એના વાહનને હેઠે તળિયું તૂટી ગયું ને ત્યાં હું વાહો ભરાવીને હવાર સુધી પડ્યો રહ્યો હતો. બાપુ મા ધર્મ તો સોડા પડાવે ઈ સમજી શકે. આખી દુનિયા બાપુ ગાદીઓ માથે બે બેન આને મહાધર્મ કહેવાય ને આને નિજિયા ધર્મ કહેવાય. મને તો ટપ્પા જ નથી પડતા, ચારે કોઈ દુકાનો ખોલી ખોલીને બેઠા છે. આ એમ સમજાય એવું નથી રામ. છેલ્લો બાપુ મહાપુરુષો કહે છે છેલ્લો પાઠ જેસલ ને તોરલે પૂરો, ત્યાં દાદા ઉગમ બાપા બેઠા હતા ગાદી ઉપર. હજી સુધી ગાદી ઉપર કોઈ બેહી નથી. તે દી બાપુ દેવાયત પંડિત હતો, ખેમડીયો કોટવાળ હતો, લાખો લોયણ હતા, બાપુ કરી નથી ગયા કાંઈ. છેલ્લે જેદી આ આ બલિરાજાનો પાઠ થયો ને તેથી ગાદી ઉપર બાપુ મેઘધર્વો બેઠા છે અને મેઘધર્વાએ કીધું જોત ચલાવીને આ છેલ્લે કહે છે ને બકરી ઊભી ન થઈ અજિયા, એટલે જોત ચાલુ કર્યા પછી કીધું કે આ ચાર વાગે જોત વળે અને ચાર વાગે જોત વળા પહેલા આ સતયુગ ને કળિયુગનું મિલન થાય છે અને કળિયુગ બેહી જાય છે. હવે મંડો ભાગવા, હવે આમાં પેળ પડે એવું છે નહીં. અને જ્યાં જ્યાં દી ઉગી જાય ત્યાં હવ બધા સમાધિ લઈ લેજો. અને તેદુની બાપુ આ પરંપરા બંધ થઈ ગઈ.